હેલો ફ્રેન્ડ, જો એનિવર્સરી માટે દક્ષા માટે ગિફ્ટ લાવ્યો છું.
I am so happy.
Finally guys, અમારો ઓર્ડર આવી ગયો છે જો.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય રામાપીર. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે અમારી મેરેજ એનિવર્સરી, પણ કોઈ ખાસ તો નથી. સવારના ઘરે ને ઘરે જ છીએ, ક્યાંય ગયા નથી. સવારમાં સાડી બનાવી અને બપોર પછી ઘરકામ કર્યું.
જ્યારે પપ્પા લઈ, જ્યારે મમ્મીના પપ્પા લઈ જાય નહીં ને ત્યાં મમ્મી કપડાં નહીં ધોવે.
ક્યાંય જવાનું નથી, દેવાંશી ખોટી છે.
હા, શું જવાનું છે?
નથી જવાનું.
જવાનું છે આપણે કે કે દીના ઓલું ઓલું ખાવાનું ગયા. પરાઠા.
એને બહાર જમવા જવું છે. આપણને કોઈ ન લઈ જાય. તારા પપ્પા કારખાને વયા ગયા છે, હિતેશ વયા ગયા છે કારખાને.
તો એને કહી દઈશું કે મમ્મી મમ્મીને લઈ જાવ કે ખાવા.
તો હિતેશ આવે પછી ખબર પડે કે ઘરે ને ઘરે જ રહેવાનું છે કે ક્યાંય બહાર જવાનું છે. તો ફાઇનલી રિઝલ્ટ જોવા વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ, અત્યારે અમે જો નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે અને દેવાંશી જો ચૂડેલ જેવી લાગે છે, જો ઓરિજિનલ ચૂડેલ.
અહીંયા મોઢું, અહીંયા વાળ.
હા, વિવાને ચૂડેલ કહેતો હતો કા, હે ને વિવાન? તું તો અહીંયા આવ. વિવાન જો અહીંયા ઊભો છે, એ પણ તૈયાર થઈ ગયો છે.
હું તૈયાર થઈ ગઈ.
હા, તો વિવાન દેવાંશી ચૂડેલ જેવી લાગે છે ને?
હા,
જો એમ બે ચૂડેલ છે, કેવી છે વિતાની.
તમે બધે ભલે ચૂડેલ કહેતો, પણ હું તમારી બે પપ્પાથી ને શિકાયત કરીશ.
હા, કરી દેજે શિકાયત. તાર પપ્પા શું કહેશે અમને?
એમ કે કેમ મારી દીકરીને એમ
શું કહેશે?
કેમ મારી દીકરીને એમ કર્યું ને તો હું તમને બધાને ઘરથી ભગાડી દઈશ, મામા ઘર મોકલી દઈશ.
એમ કે લે, એવી કઈ અમને ધમકી નહીં દેવાની હો દેવાંશી. હે,
આ કઈ પુષ્પા બેચ છે.
ખાલી પુષ્પા જ બેસશે. તો એક વખત ડાયલોગ તો બોલ.
પુષ્પા ઝુકેંગા નહીં સાલા.
અરે વાહ, એ તો જો વિલન થઈ ગઈ દેવાંશી. એ જગ્યા કોની છે?
મારી.
તો તારું નામ શું છે?
પુષ્પા.
અત્યારે એ પુષ્પા છે, હવે પાછી ક્યારે દેવાંશી થાય એનું કાંઈ નક્કી નહીં. તો ફ્રેન્ડ્સ, આ દેવાંશીનો પુષ્પાનો રોલ તમને કેવો લાગ્યો એક કોમેન્ટ કરી દેજો.
તો હેલો ગાઈઝ, હું કારખાનેથી આવી ગયો છું ઘરે અને હવે અમે બધા જઈએ છીએ બહાર રેસ્ટોરન્ટમાં જમવા. કેમ કે આજે અમારી એનિવર્સરી છે, તો દક્ષા, વિવાન અને દેવાંશીની બધા મારી રાહ જોતા હતા. તો હવે હું આવી ગયો છું અને હવે અમે બધા જઈએ છીએ બહાર જમવા માટે. ફાઇનલી ગાઈઝ, જો અમે આવી ગયા છીએ રેસ્ટોરન્ટમાં. દક્ષા જો મેનુ જોઈને ઓર્ડર આપવા માંડી છે. દેવાંશી બેસી ગઈ ટેબલ ઉપર, આ વિવાન મારી બાજુમાં બેસી ગયો. શું ઓર્ડર કરવાનું બોલ?
ફાઇનલ કરીને કહું.
જો હજી ફાઇનલ.
હેલો ફ્રેન્ડ્સ, તમે બધા પણ જમવા.
એ ફાઇનલ કરીને ઓર્ડર દે છે ને અમે વેઇટિંગ કરવી છે. તો હવે અમે ઓર્ડર આપીને જમવાનું મંગાવી લઈએ. આ જો દેવાંશી પણ મેનુ
એક આ મેરેજ એનિવર્સરીમાં આટલો સમય થયો, હું પહેલી વહેલી જ મેરેજ એનિવર્સરીમાં હોટલમાં આવી છું.
અને પહેલી વાર હું લાવ્યો છું બહાર જમવા, ક્યારેય લાવ્યો નથી, આ પહેલી વાર લાવ્યો છું એટલે એ બહુ ખુશ છે અને અમે બધા પણ બહુ ખુશ છીએ. જો દેવાંશી અને વિવાન પણ બહુ ખુશ છે.
I am so happy.
Daksha બહુ જ ખુશ છે. તો હેલો ફ્રેન્ડ, તો એનિવર્સરી માટે દક્ષા માટે ગિફ્ટ લાવ્યો છું. તો દક્ષા, હાલે આ તારું ગિફ્ટ પહેરાય દે. નહીં પહેરાય. બસ એને મસ્ત.
Thank you.
Welcome.
જો આ મારું ગિફ્ટ આવી ગયું. મેરેજ એનિવર્સરીમાં પેલું પેલું ગિફ્ટ આવી ગયું.
બધા ખુશ હતા તો મેં કીધું ગિફ્ટ લેતો જાઓ, જમવા જવાનું હતું રેસ્ટોરન્ટમાં, જમવા આવ્યા અને ગિફ્ટ લેતા આવ્યા. હાલો, ગિફ્ટ પણ એને બહુ ગમી અને બહાર આવ્યા એ પણ
ગિફ્ટ મસ્ત લાવ્યા છે, તો હિતેશને thank you કહી દે.
દેવાંશી જો જમવાની વાટે બેઠી છે. હા, શું ખાવાનું તારે? મંચુરિયન ખાવાનું છે.
તો ફાઇનલી ગાઈઝ, અમારો ઓર્ડર આવી ગયો છે. જો, દક્ષાએ ખાવાની શરૂઆત પણ કરી દીધી છે. વેજ મંચુરિયન છે, કાજુ કરી છે, બટર નાન છે. એ બધા તો જો મીણ્યા ખાવા.
તમે બધા આવી જાઓ.
જો, અમે બધા જમવાનું શરૂ કરી દીધું. હાલો, તમે બધા પણ જમવા. દેવાંશી જો વેજ મંચુરિયન ખાય છે, વિવાન પણ વેજ મંચુરિયન ખાય છે અને દક્ષા જો. હાલો, તો હું પણ જમવાની શરૂઆત કરી દઉં હવે.
હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અમે જો જમી લીધું છે અને હવે ઘરે નીકળશું.
તો જો, અમે હવે રેસ્ટોરન્ટમાંથી જમીને બહાર નીકળી ગયા છીએ. તો થોડી વાર માટે અહીંયા બહાર બેઠા છીએ. ગાર્ડન જેવું છે અહીંયા. છોકરાઓ જો બેઠા છે. દક્ષા તો આજ બહુ ખુશ છે.
પેટ હાઉસફુલ થઈ ગયું છે.
એ તો આ જમીને ખુશ છે, ગિફ્ટ મળે એટલે ખુશ છે અને એનિવર્સરી છે એટલે ખુશ છે. તો અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો.
જો, એક વાત હું કહેવાની ભૂલી ગઈ. જો છે ને, મારો બર્થડે આવે, હિતેશનો બર્થડે હોય, પછી મેરેજ એનિવર્સરી એટલી ગઈ, પણ એ ક્યારેય મને બહાર નથી લઈ ગયા, ઉજવી નથી ક્યારેય.
આજ પહેલી વાર બહાર આવ્યા હતા એટલે બ્લોગ બનાવ્યો, નહીં તો ન બનાવે.
પહેલી વાર.
તો અમારો આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને શેર પણ કરી દેજો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આજે બધા ખુશ હતા એટલે મજા આવી.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.
ચલો, બાય.